આપણે બનાવવાના છે bharela marcha, પણ થોડી જુદી પદ્ધતિથી. એને આપણે પહેલાં તળી લેવાના છે મરચાંને. મરચાં તળાઈ ગયા છે. હવે આપણે મસાલો તૈયાર કરશું. એમાં પહેલાં આપણે થોડુંક તેલ ગરમ કરીશું. પહેલાં આપણે ધાણા જીરું નાખીશું. ધાણા જીરું ફૂલી જાય એટલે તરત આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ આપણે શેકવાનો છે. આપણે હલાવીએ એટલે આપણને હલકું હલકું લાગશે. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો અને બીજા મસાલા એડ કરવાના. એમાં એમાં આપણે મીઠું નાખવાનું, હળદર નાખવાની, ખાંડ નાખવાની, આમચૂર પાવડર નાખવાનું અને તલ અને સીંગદાણાનો ભૂકો નાખવાનો અને એને સરસ રીતે હલાવી દેવાનું. આપણને થોડું તીખું ભાવતું હોય તો થોડું લાલ મરચું પણ નાખી શકાય. આ રીતે મિક્સ કરી દેવાનું. પછી આ મસાલામાં આપણે થોડું તેલ નાખવાનું. આપણે મરચાં સાતળે તો એમાંથી થોડું તેલ લઈને આમાં નાખીશું. હવે આ મરચાંને આપણે ભરી લઈશું.
મરચાંનો હવે આપણે વઘાર કરીશું. એમાં આપણે જીરું નાખીશું અને રાઈ નાખીશું. આને આપણે ચડવવાના નથી વધારે, કેમ કે આપણે તળી નાખ્યા છે. વધારે ચડે ચડેલા મરચાં હોય છે ને તેનો સ્વાદ સારો નહીં આવતો. બસ આ રીતે થોડાક હલાવી અને પછી આપણે મસાલો બી ચડેલો જ છે, મરચાં બી ચડેલા છે. આપણા bharela marcha તૈયાર છે. આ મરચાં જલ્દી બગડતા નથી, બે દિવસ સુધી તો રહે છે.